સિહોર વોર્ડ નંબર પાંચમાં રાજકીય ગણિત બદલાયા, અપક્ષ ઉમેદવારનો ભાજપને ટેકો.
સિહોરના વોર્ડ પાંચના ઉમેદવારે પોતાનો ટેકો ભાજપને જાહેર કરતા નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. સિહોર નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. જો કે ચૂંટણી નજીક આવતા જ અપક્ષ ઉમેદવાર ભાજપમાં જોડાઈ ગયા છે, જેમાં વોર્ડ પાંચના અપક્ષ ઉમેદવાર નિલેશ બખોડિયા દ્વારા ભાજપને સમર્થન આપવામાં આવ્યું છે. સિહોર નગરપાલિકા ચૂંટણી ભાજપ અને congress માટે વર્ચસ્વની લડાઈનો જંગ જામ્યો છે.
ઓબીસી ને પંચોતેર પંચોતેર વર્ષથી સાહેબ અનામતના લાભો નહોતા મળતા. પંચોતેર વર્ષ પછી પહેલી વાર રણવીર બંધારણ દૂર થયું અને બાબા સાહેબનું બંધારણ અમલમાં. હું મધ્યપ્રદેશની ચૂંટણી પતાવી અને જમ્મુ કાશ્મીરની ચૂંટણીના મેનેજમેન્ટ માટે જ્યારે ગયો ત્યારે એ રાજ્યના અનુસૂચિત જાતિ વર્ગના લોકો, અનુસૂચિત જનજાતિના ગડેરવાલ લોકો, જે ભેડ બકરીઓ પહાડોમાં ચરાવે છે એ લોકો, અન્ય પછાત વર્ગના લોકો, ઓબીસી સમુદાયના લોકો અમને મળ્યા. સાહેબ, આપણે અઢાર જેટલા કેન્ડિડેટોને તેમાં ઉતાર્યા. પહેલી વાર આઝાદીના પંચોતેર વર્ષ પછી પહેલી વાર એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકો વિધાનસભાની ચૂંટણી લડ્યા અને એમાંથી આપણે અઢારમાંથી ચૌદ સીટ જીતા અને ચૌદે ચૌદ વિધાયકો આપણા પહેલી વાર જમ્મુ કાશ્મીર વિધાનસભામાં બેઠા, ડ્યુ ટુ નરેન્દ્ર મોદી. હવે સંવિધાનની ગુલબાંગો મારવા વાળાને હું પ્રશ્ન કરું છું કે ભાઈ, પંચોતેર પંચોતેર વર્ષ સુધી ક્યાં તમને ત્રણ સમાજો નહોતા દેખાતા? આ ત્રણ સમાજો જે પંચ્યાસી ટકા જે ફિરકો છે એ તમને આજ સુધી નજરમાં નહોતો? માત્ર એક જ ફિરકો તમને નજરમાં હતો. અને એ ચાર પરિવારોને સાચવવા માટે જમ્મુ કાશ્મીરની અંદર કલમ ત્રણસો સિત્તેર મૂકી પાછલા બારણે બંધારણની અંદર ઘુસેડી અને તમે આ પાપ કર્યું છે. અને હવે તમે વાડીએ ઘડીએ ખિસ્સામાંથી સંવિધાન કાઢો છો અને એવું કહો છો કે સંવિધાન ખતરામાં. અરે ભાઈ, તમે હતા તો સંવિધાન ખતરામાં હતું. સંવિધાન હવે જ કોઈ સુરક્ષિત હાથોમાં સુરક્ષિત છે. નરેન્દ્રભાઈ, હું ધારાસભ્ય હતો પાટડીમાં, પહેલી વાર સુરનગરના રાજમાર્ગો પર સંવિધાનની સન્માન યાત્રા સાહેબ કાઢી હતી, હાથીની અંબાડી ઉપર મોટું સંવિધાન મૂકીને. કોઈ આ દેશનું મૂળ બંધારણની પ્રત આજ સુધી કોઈ જગ્યાએ મળી નથી. તમે જાજો ભાવનગરની યુનિવર્સિટીમાં, દરેક યુનિવર્સિટીની અંદર મૂળ પ્રત મૂકવામાં આવેલી છે બંધારણની. અને મૂળ પ્રત જોશો તો તમારી આંખો ઉઘડશે કે આ દેશનું બંધારણ ક્યારે બિનસાંપ્રદાયિક ના હોય છે. અને એટલે વિશેષ વાતો નથી કરવી. અહીં આ વાત નગર નિકાયના ચુનાવની છે, પણ નગર નિકાયના ચુનાવ માટે હું આપણા દલિત બંધુઓને અપીલ કરવા આવ્યો છું કે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી સોળ તારીખના દિવસે તમે કમળના નિશાનના બટન પર દબાવી અને આ ચારે ચાર કેન્ડિડેટો જે છે એને જંગી લીડથી એકતા બતાવીને એમને જીતાડી કાઢો અને પછી જોવો તમે આ વિસ્તારની કાયા પલટ કયા પ્રકારે થાય. તમે વિખરાઈ જશો તો વિકાસ અટકવાનો છે.
ઘનશ્યામભાઈ, આજે ભાઈ અપક્ષ તરીકે જે ઉમેદવારી તેમણે ભાજપને ટેકો આપ્યો છે, એનો હેતુ સમજાવજો, કયા કારણ છે હેતુ ટેકો જાહેર કર્યો છે?
નિલેશભાઈ અશોકભાઈ ભંકોડિયા, જેમને અપક્ષ ઉમેદવારી કરી હતી અને અમે આજે અમને મળવા આવેલા અને ધારાસભ્યોના પ્રતિનિધિ તરીકે દિવ્યેશભાઈ સોલંકી પણ પધારેલ અને દિવ્યેશભાઈની વાતને માન આપીને અશોકભાઈ તથા તેની સમગ્ર ટીમે ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ ટેકો જાહેર કરેલ છે અને એના જે વિકાસના અધૂરા કામો રહી ગયેલા છે તેની અમે ખાતરીપૂર્વક એને બાંયધરી આપી છે કે અમે આવનારા દિવસોની અંદર તમારા મારુતિનગરના અધૂરા કામો પૂર્ણ કરીશું.
તમારું નામ ને વોર્ડ.
મારું નામ નિલેશ અશોકભાઈ ભંખોડિયા છે અને મેં વોર્ડ નંબર પાંચમાં ઉમેદવારી કરી હતી અપક્ષમાં, એ હું પરત ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરું છું.
સપોર્ટ કરવાનું કારણ શું?
મેં વાત કરી ભારતીય જનતા પાર્ટી ભાજપના કાર્યકરને કે એરિયામાં આવી વસ્તુ છે બધું, એ કીધું અમને કે નહીં, અહીં અમે અમારી જવાબદારી છે, અમે એ બધું કર્યા નાખશું, એટલે અમે એને સપોર્ટમાં છીએ.
તમે સ્વૈચ્છિક આપો, કોઈ લાલચ કે લોભામણી કઈ?
નહીં, કોઈ જાતની લાલચ નહીં, કોઈ જાતના રૂપિયા નહીં, સાચી રીતે હું મારી પરત ખેંચું છું ઉમેદવારી.
એરિયાના વિકાસ માટે.